સીતારામ બધાય દાયરાની. જો અટાણ તો વાગ્યો હવો, આજ છે ને શેઠ હવે વાગે વિડીયોની શરૂઆત કરી કે દે.
હાલો, સીતારામ બધાની. આજ કામ છે ગોઈ.
કામ થઈ ગયો.
આજ બપોરા કરવા.
હા, પછી મો કે નહીં મારું ભર્યું, હાથું ભર્યા, લુગડા ભર્યા.
મોકી વાવાનું ભર્યું.
તું એટલે ઓપનર ને પટેથી રમતો તો આગળ લુગડા ધોયલ પહેરીને આવ્યો ને એટલી ઘડીમાં તા પૂરું જવા તા. એકદમ તા લુગડા ભીંજવે નાખ્યા પાણીથી ગો એટલી. પછી પાછા બીજા પહેરીને આવ્યા, ઓપનર ચાલુ થયું ને બીજા પહેરીને આવ્યો ને એ એટલી ઘડીમાં પટ્ટાવાળા કરી નાખ્યા, પટ્ટેથી રમતો હતો ને તે. ને લાડવામાં ઝીણકી ઝીણકી લાડવીઓ કરી દીધી, જયભાઈ ખાય. ને અટાણે બપોર થયા ને હવો થયો, દોઢ થવા આવ્યો તોય જઈને ઓપનરથી નેતા આવું તે કઈ લાઇટ નો વાયર હે.
લાઇટ નો કે નીકળા કોઈ.
ઈ આવશે ના કઈ કામ નો નથી વાહટું હો ને.
इसका फेंक देती हूँ।
અરે ફેંક દેતા હું.
फेंक देती हूँ।
ખાવા મન જા, જરા જરા ખાય લાડવો. હા, ભર્યો તારે પટો પટો. જો આ અહીંયા બેઠા બેઠા કરે બપોરા. હાલ હાલ હાલ, હું તો આઈને ખોડસી બેહે છે. આ હા ને આજ છે ને અટાણ છે વિડીયોની શરૂઆત કરીએ ન જઈએ.
Bye bye.
Bye bye. જઈના પપ્પા હે ધાણામાં ત્રીજું પાણી કાઢે ને એમાં બેક્ટેરિયા દેવાના હે તે બધું હાલ.
એ બેક્ટેરિયા કા
બેક્ટેરિયા દેતા હતા ને પાણી ભેગા.
એને તો હું
આ તો મેં આગળ શરૂઆત કરી છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે જોરા દહીંની ઓરો બનાવ્યા, ઘરના રીંગણા, દવા વગરના.
દવા વગર.
ચટણી કૂટાડીને પછી વઘારી ફ્રીજમાં મૂકી દઈએ તો કાંઈ એમ ખાવી હોય તો ખવાય.
આ ધાણા વાળી નહીં હે ને?
ધાણા, લીલું લહણ, મરચું, આદુ, રાતી ચટણી નાખી.
હા, આદુ, હા. હા, આપણી
આપણા સુગંધી ધાણા ને મુરાનું કયું તાર બાપુની પર લેવે ન દીધા.
ઓ યા.
મૂરો ઈ રેગો જ.
હા.
સલાડમાં નાખત ન કર.
હા, એવા હિયારાની ચા ચટણી આપણે તો કઈ વરહો વરહ કરીએ અસલ ધાણાની ને મસ્તીની બને.
રામ રામ સીતારામ બધાયની. મોડું મોડું રામ રામ સીતારામ કરા આજ. જો ધાણામાં પાણી કાઢવાનું હાલે, બે પાણી કાઢે ને ઓલા બે ખેતર હતા એમાં તો બે પાણી કાઢે ને ઉગે ગયા હતા ધાણા. પણ આ ખેતરમાં કામ થયું કે થોડાક ઊંડા ગયા ધાણા ને પાછું થોડુંક વહેલું પાણી કાઢી દીધું બીજું ખડ ઉગાડવા હાટું છે. ને અટાણે કામ થાય, ધાણાની હે ને થોડુંક જાડું પડે ખેતર, એ નીકળે ને થકતા બહુ હાટું છે. ને ત્રીજું પાણી કાઢીએ. જો એટલું ઓલું પીવરાવી દીધું, આ કોરનું ચાલુ છે. ને આ ત્રીજું પાણી છે ને, તો ત્રીજા પાણીમાં આપણે અટાણે બેક્ટેરિયાની ટ્રીટમેન્ટ આપવાની ચાલુ છે. જો આ હે એ ટ્રાઇકોડર હે ને ઓલા હે એ સીઝોર હે, ફોસ્ફરસ સોલ્યુબલ બેક્ટેરિયા હે બે. ટ્રાઇકોડર ને એ સીઝોરના બે આપણે આપીએ ભેગા, તો એનીથી કામ થાય કે આપણા જમીનમાં બેક્ટેરિયાનું સ્તર વધે. ફૂગનાશક જે આ ટ્રાઇકોડર છે ને એ સ્પેશિયલી ફૂગ માટે જ છે કે અમારે આ ખેતરમાં બહુ ફૂગ આવતી પહેલાં, પણ 4-5 વર્ષથી અમે જે કામ ચાલુ કર્યું ફૂગનાશક દેવાનું આ ખેતરમાં, કેમિકલ ઓછું ને મિત્ર જીવાત મિત્ર બેક્ટેરિયા વધારે, એવી રીતે ચાલુ કર્યું તો એ હમણાં હે ને આમાં ખેતરમાં રિઝલ્ટ દેખાવા માંડ્યા. કેવી રીતે દેખાવા માંડ્યા કે અમારું ખેતર હાવ પોસું થઈ ગયું. પહેલાં તો હાવ એટલે હાવ પોસું, ગમે એવું ઢેફું પડ્યું હોય હાથીથી તમે ભાંગી શકો એવું પોસું થઈ ગયું ખેતર. 4-5 વર્ષથી આમાં હું બેક્ટેરિયા આપા, આ ભેગું રાસાયણિક ખાતર હું તો એવું નથી કે હાવ બંધ કરી દીધું, હાવ ઓર્ગેનિક માથે જ મળે ગયું એવું નથી. આપણે જે આપણા મિત્ર બેક્ટેરિયા છે ને એની મદદ લેવાની ચાલુ કરી 4-5 વર્ષથી અને ઘણા સારા રિઝલ્ટ ઈ જડ્યા. એટલે ધીરે ધીરે કામ હે હું રાસાયણિક ખાતર ઓછું કરતો જા ને ઓર્ગેનિક ખાતર બેક્ટેરિયા એવું બધું ચાલુ રાખ્યું. પણ ભેગું ભેગું કામ આપણે અમુક અમુક વસ્તુ એવી છે કે આપણે ફૂગ આવે, મુંડાની દવા છે, માંડવીમાં રાડો બેહે, તો એવી બધી વસ્તુ એમાં આપણે રાસાયણિક વાપર્યા વગર બીજું કંઈ હાલે નહીં. અમુક લોકો કહે કે એનું ઓર્ગેનિક આવે, આ આવે, ઓલું આવે, બધું આવે. મેં બધી ટ્રાય કરી લીધી બે બે ક્યારામાં, પણ જે રાસાયણિકથી આપણે જે સચોટ અને સાચું રિઝલ્ટ જડે ને એવું રિઝલ્ટ માંડવીમાં, રાડામાં અને મુંડામાં નથી જડતું ઓર્ગેનિકથી. એવા હાટું છે ને આપણે હાઇબ્રિડ સિસ્ટમ વાપરવાનું ચાલુ કર્યું, પણ જે બને એ ઓછા બેક્ટેરિયા, ઓછું કેમિકલ રાખવાનું, બેક્ટેરિયા વધારે રાખવાના, તો એનાથી રિઝલ્ટ તો ઘણા સારા દેખાય. આપણે ખેતરમાં ખેતર પોસું થઈ ગયું પહેલાંના ઓલ્યા કરતાં અટાણે મારું ખેતર પોસું છે. કંઈ કરાવ્યા ને રિપોર્ટ બિપોર્ટ, પણ રિપોર્ટ કરાવ્યું ને ત્યારે વધારે ખબર પડી કે આપણા ખેતરમાં કામ ફેર છે એ.
ને ધાણાની કામગીરીમાં તો અહીંયા બે ખેતર છે એ કમ્પ્લીટ થઈ ગયા, એક જ ખેતરમાં ઉગાવો બાકી રહ્યો હતી. આમાં એવા પાણી નીકળે ગયું એટલે ઉગાવો આવે છે. પછી ઓલા બે ખેતરમાં એ ધાણાનું ત્રીજું ચોથું પાન નીકળીએ તારે એક પાણી કાઢી એમાં બેક્ટેરિયા આપી દેવાના હે. ને ચોથું પાણી કાઢ્યું ને તાર યુરિયા દીધું. ધાણામાં આગળ હું રાસાયણિકની વાત કરતો હતો, ધાણામાં યુરિયા દેવું પડે, બાકી ધાણા બહુ ફૂટે નહીં ને સારા ન થાય. ને અહીંયા હજુ કરે ધાણા તમારે બહુ મોડા છે, એક મહિનો મોડા છે, એટલે આમાં થોડીક મહેનત કરવી જોઈએ. ધાણામાં નાખ્યા કાંટા કેવાક થાય એવું જોઈએ. તો એવું બધું હાલે, ધાર દેવાની હાલે તો એવું બે દીમ ધાર દેવાઈ જાય, માંડવી થઈ જાય રેડી. પણ માંડવી હવે હમણાં વેસાય હે નહીં, ભાવ ભાવ કંઈ હે નહીં, તે આપણે વેચે નાખીએ. માંડવીના ભાવમાં કંઈ હે નહીં. ને ટેકાના ફોર્મ ભરાતા હતા તે તો ભર્યા ને યાદ ન આવ્યું કે ભરે દઈએ આપણે. આજુ ખર માંડવી બજાર હે તરિયા બેહે જાય એવું કંઈ આપણે વિચારવું તો નહીં. તો એવું કંઈ વાંધો નહીં, બેહે ગઈ તો બેહી ગઈ, પાછી ઉપડીએ. ને જ્યાં ભેગો રખડાય મારા ભેગો આવ્યો કુમરો મારવા, ને અમે પાણી વારીએ.
વાગ્યા 6:30 ને મેં ભીહની દોઈને મારે ભીહુને નાખવું મગોટું. બાકી તો બપોરે આપણે થોડોક વિડીયો ઉતાર્યો ને પછી કંઈ પરવાર નહોતી આવી. જો આ બધું અહીંની પડ્યું, આ અહીંની પડી, હજી અહીં હમી કરવાની ઘણી થઈ ગઈ ને હજે ઘણી પડી. ઝીણું કામ એટલે કામ ખૂટે નહીં ઘડીકમાં. પછી ચાર જણા આવે ને એ છે ને ભીહુને નાખે ને પછી મારે કરવું વ્યારાનું. ભીહુને ડાઠા સૂટ નાખીએ. ગમાણમાં પડ્યું એટલે જાજુ નથી નાખવું, પછી બગાડે ને હેઠું નાખી દઈએ ગમાણમાંથી. આ તો હું સવારે જ્યાં ગઈ ને તો મલકનું હેઠું નાખ્યું હતું ને એટલું ગમાણમાં ખૂણામાં ભરી દીધું હતું. હવે તમે નાખ્યું જ નહોતું. પછી અટાણે એક જ ભારી નાખવીને જે આ કેરાની લૂંગ હતી ને એનું વજન આવ્યું ને તે કેરી એ ભંગે પડે. અટાણે અંધારાનું કંઈ દેખાતું નથી, ખબર નથી મારું હોય તમને કેવું દેખાતું હોય. ભેહોને નાખે ને પછી આ ઘણી દૂધ ભરવું, દૂધ ભરે ને પછી વ્યારાનું કરવું. ખીચડી તો મારી મૂકી દીધી હતી, એ મારે દૂધ ભરવું પછી રોટલી કરવાની હે. જયભાઈ હાટુ દૂધનું કરી લીધું.